Arvalli જિલ્લા વહીવટીતંત્ર અને પાલિકાના આશીર્વાદથી પ્રજા પીડાઈ રહી છે. મોડાસા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદને કારણે ડુગરવાડા ચોકડી પર આવેલી અલગ અલગ દસથી વધારે સોસાયટીઓમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જો કે હજુ પાણી ઓસર્યા નથી. કેટલાક લોકો તો અહીં ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. અહીંના તંત્રના અધિકારીઓ આવ્યા છે ને પાલિકાના સત્તાધીશો આવ્યા છે તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. પાણી ક્યારે ઓસરશે તેની રાહ જોતા જોતા અહીં મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા. ક્યાં રહો છો?
અમન પાર્ક સોસાયટીમાં છેલ્લા બે દિવસથી પાણી ભરાયેલું છે, કોઈ નિકાલ નથી.
ઘણું પાણી ભરાય,
આ અમારી પરિસ્થિતિ છે, આ મારું ઘર છે ત્યાં આગળ.
કેટલા દિવસથી આ પ્રકાર?
આ બે દિવસથી પાણી ભરાયેલું છે.
ઓછું થતું જ નથી.
અમે ભાગોળી રહીએ છીએ. અહીંયા પરિસ્થિતિ આવી છે, અમે જોવા આવીએ છીએ અહીંયા કે કોઈ મદદ કરવી હોય, કોઈ ફસાઈ ગયું હોય તો એમને નીકળવા માટે આવીએ છીએ.
નગરપાલિકા કોઈ કામ કરતી નથી. આ ખાલી જેસીબી લઈને તોડી જાય છે આ બધું દિવાલોનું વિલાલો. આ એક ગટર તોડી છે અને એક ત્યાં તોડી છે, બસ.
કેટલા દિવસથી અહીંયા પાણી ભરાયેલું?
બે દિવસથી, ત્રણ દિવસથી, જ્યારનો વરસાદ આવ્યો છે ને રાત્રે ત્યારનો ના કંઈ નથી નીકળ્યું.
એટલું ને એટલું જ છે.
કમર સુધી પાણી છે.
શ્રીકાર અહેમદભાઈ પોચિયા, હું અમનબાગમાં રહું છું. છેલ્લા પાંચ છ વર્ષથી પાણી નથી ભરાયું, પણ આ આ વર્ષે પાણી ભરાઈ ગયું. પણ તકલીફ બહુ જ છે. દેખો, આ તમે સામે જ દેખી રહ્યો છો કે મકાનમાં ઘૂસી જાય એ પોઝિશન છે. હવે નગરપાલિકા સાંભળતી નથી. ખાલી જેસીબી આવે ને આ ખાડા ખોદીને જતી રહેશે ને નીકળી જશે પાણી, એટલું જ કહેશે બસ, બીજો કોઈ ચિહ્ન જ નથી.
આ કેટલી સોસાયટીઓને અસર થાય છે આની?
આની કમસે કમ દસ બાર સોસાયટીની અસર છે, જમજમથી લઈને અહીં તક. ને જમજમની પોઝિશન તો બહુ ખરાબ છે કે ડૂબેલી જ છે પૂરી.
બાંડી મોહમ્મદ અમીન અહેમદભાઈ, જિલ્લાની પાર્કમાં રહું છું. ત્યાં ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ઘરોમાં પાણી બી ભરાઈ ગયું છે. ત્યાં આગળ કેડસમા પાણી છે. નગરપાલિકા તંત્ર કોઈ એક્શન લેવા તૈયાર નથી. ખાલી જેસીબી આવે છે ને ખાડો ખોદીને જતી રહે છે. પાણી આગળથી આવે છે પણ કોઈ તૈયાર નથી થતું કે કોઈ અધિકારી બી કે ભાઈ કઈ રીતે પાણી આવે છે. ત્યાં આગળ જુઓ હાલત કેવી છે. ઘરોના અંદર માલ સામાન બિલકુલ સદંતર બધાનો ખરાબ થઈ ગયો છે. બધા ટેક્સ ભરે છે પણ શું કરવાનું એમ નગરપાલિકા કોઈ.
કે કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ બે હજાર સત્તરમાં બી પાણી ભરાયું હતું, બે હજાર અગિયારમાં બી પાણી ભરાયું હતું, પણ બે ચાર વર્ષથી હમણાં પાણી ભરાતું નથી. પણ આ પાછું આ પાણી ભરાયું એની એ પોઝિશન છે. પછી આ બે ચાર દિવસ થશે, વરસાદ રહી જશે, પછી પાછું જેવું હતું એવું.
મારું નામ મોહમ્મદ સિદ્દીક છે. અહીંયા સોસાયટીમાં બહુ તકલીફ પડે. ત્રણ દિવસથી વરસાદ છે, અહીંયા બહુ પાણી ભરાયું છે. લોકો ગરીબ નવાજ સોસાયટી આવેલી છે, જિલ્લાની પાક અમન પાર્ક સોસાયટી આવેલી છે, આગળ જમજમમાં પણ બહુ પાણી છે. કોઈ પણ વ્યવસ્થા, કોઈ જાતની વ્યવસ્થા છે નહીં. લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયું છે, ખાવાની તકલીફ છે લોકોને અને ઘરના સામાનની પણ બહુ નુકસાન થયું છે ભારે.
કે
છતાં કોઈ તંત્ર ધ્યાન લીધું નથી, કોઈ જોવા પણ નથી આવતું.
કેટલા દિવસથી આ પરિસ્થિતિ?
ત્રણ દિવસથી આ પરિસ્થિતિ છે. રવિવારની વાત, હજી સુધી પાણી ઉતર્યું નથી. જુઓ તમે જોઈ રહ્યા છો, લોકોના ઘરમાં હજી બે બે ફૂટ પાણી છે. લોકોના છોકરાઓને પણ બહુ તકલીફ છે, ઘરમાં બિચારા ખાટલા બેસી રહ્યા છે.
આ આ વિસ્તારના આ વિસ્તારના કોર્પોરેટરો દ્વારા
કોર્પોરેટરો આવ્યા પણ ખાલી કંઈ કર્યું ના, જેસીબી આવ્યું ને ખાડા કરીને જતી રહ્યા છે, તો બી છતાં પણ હજુ પાણી ઓછું થતું નથી. પાણી છતાં કોઈ નગરપાલિકા કોઈ આવતું નથી, હજી ચીફ ઓફિસર બી આવ્યા નથી.
તમારી શું માંગ છે? તમારી શું માંગ?
મારી શું માગ છે, ખરેખર અહીંયા જો ધ્યાન ધ્યાન દોરાવવું જોઈએ કે કેમ પાણી ભરાય છે એ જોઈને ખરેખર નિકાલ લાવવો જોઈએ ને ખરેખર એવો નિકાલ લાવવો જોઈએ તો કાયમ માટે શાંતિ થઈ જાય એમ. હર વર્ષ આ જગ્યા પર આ પોઝિશન ઊભી થાય છે.
બાજુ કોલેજ, આ બાજુ જમણી સાઈડ જે છે કોલેજ છે, ડાબી સાઈડ અલગ અલગ રહેણાંક વિસ્તારો છે. લોકો જે છે એ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. પાલિકાના હોદ્દેદારો, સત્તાધીશો, પાલિકાના અધિકારીઓ અહીં ફરક્યા નથી તેવું સ્થાનિક લોકોનો દાવો છે. આ પાણી ક્યારે ઓસરશે તે સવાલ છે, પણ હાલ તો પ્રજા પીડાઈ રહી છે, પાણીમાં પીસાઈ રહી છે, પણ સત્તાધીશો કે પાલિકાના તંત્રના અધિકારીઓ હજુ અહીં ફરક્યા નથી, જેને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.